પ્રકરણ 16. કમ ખાવ ગમ ખાવ. બહુ જૂના વખતથી માનવજાતનું મન બે બાબતમાં રોકાયેલું છે. એક તો એને અમરત્વ બક્ષી શકે એવા અમૃતના ઝરાની શોધ અને બીજું લોખંડને સોનામાં પલટી શકે એવા પારસમણીની શોધ. એની એક શોધમાંથી આધુનિક ચિકિત્સાશાસ્ત્રનો અને બીજીમાંથી આધુનિક રસાયણ વિજ્ઞાનનો વિકાસ થયો છે. લાંબુ જીવવાની અને યુવાન રહેવાની માનવીની ઈચ્છા હજી એવીને એવી જ તીવ્ર રહી છે. હમણાં સુધી એમ માનવામાં આવતું કે કોઈ પણ પ્રાણી માટે આયુષ્યની એક ચોક્કસ મર્યાદા હોય છે. એ મર્યાદા પ્રમાણે જ એ જીવી શકે છે. જેમને વારસાગત રીતે લાંબુ આયુષ્ય મળ્યું હોય છે એ ભાગ્યશાળી ગણાય છે. પરંતુ વૈજ્ઞાનિકોએ કરેલા કેટલાક અગત્યના પ્રયોગો બતાવે છે કે કેટલાક બહુ જ સાદા નિયમોથી આયુષ્ય મર્યાદા વધારી શકાય છે. કોર્નેલ યુનિવર્સિટી, અમેરિકાના પ્રોફેસર ડૉક્ટર ફ્લાઇવમેન મેકકેએ પોતાના પ્રયોગ માટે નવા જન્મેલા ઉંદરના બચ્ચાઓને બે ભાગમાં વહેંચી નાખ્યા. પહેલા ગ્રુપના ઉંદરના બચ્ચાઓને એમણે ખોરાકના નક્કી કરેલ પ્રમાણ ઉપરાંત વધારાની ખાંડ અને ચરબી આપી અને ખાતા વધે એટલો ભરપૂર ખોરાક આપ્યો. એ ઉંદરો એમના માટે જે સામાન્ય આયુ મર્યાદા ગણાય છે એટલું 2થી 2.5 વર્ષ જેટલું જીવ્યા. સૌથી લાંબુ આયુષ્ય ભોગવનાર ઉંદર 965 દિવસ જીવ્યો. ડૉક્ટર મેકકેએ બીજા ગ્રુપના ઉંદરના બચ્ચાઓને એ જ ખોરાક એના નક્કી કરેલ પ્રમાણમાં જ આપ્યો, પણ વધારાની ખાંડ કે ચરબી ન આપી. શરૂઆતમાં એમનો વિકાસ બહુ ઝડપી ન થયો. પહેલા ગ્રુપના બચ્ચાઓ મોટા અને તગડા હતા, જ્યારે આ બીજા ગ્રુપના બચ્ચાઓ દુબળા પતળા અને દેખાવમાં નાના હતા, પણ બીજી રીતે એ તંદુરસ્ત હતા. કેટલાકને 300, કેટલાકને 600, કેટલાકને 900 દિવસ પછી પેટ ભરીને ખોરાક આપવાનું એમણે શરૂ કર્યું. એમનો વિકાસ ઝડપથી થવા લાગ્યો અને 1000 દિવસના ઉંદરો પણ બરાબર યુવાન અને શક્તિવાળા દેખાવા લાગ્યા. પહેલા ગ્રુપમાં લાંબામાં લાંબુ જીવનાર ઉંદર 965 દિવસનો જ હતો. આ બીજા ગ્રુપમાં લાંબામાં લાંબુ આયુષ્ય ભોગવનાર ઉંદર 1400 દિવસ જીવ્યો. ડૉક્ટર ક્લાઇવ મેક્કેના આ પ્રયોગે બે વાત સાબિત કરી. કોઈપણ પ્રાણીની આયુ મર્યાદા નિશ્ચિત નથી, એને વધારી શકાય છે અને એમાં ખોરાક બહુ જ અગત્યનો ભાગ ભજવે છે. વધારાની ખાંડ અને ચરબી શરીરનો જલ્દી વિકાસ કરે છે અને આયુષ્યને જલ્દી ઘટાડે છે. બીજા વૈજ્ઞાનિકોએ આ દિશામાં જ વધારે પ્રયોગો કર્યા છે. એમના એ પ્રયોગો ઉપરથી એવું જાણવા મળ્યું છે કે એક જ પ્રકારનો ખોરાક લેતા બે ગ્રુપના આયુષ્યમાં પણ ખોરાક વધારે ઓછો લેવાને કારણે બહુ મોટો ફરક પડી શકે છે. પેટ ભરપૂર ખોરાક લેતા ઉંદરો કરતાં જેમને એ જ ખોરાક થોડા ઓછા પ્રમાણમાં મળતો હોય છે એમનું આયુષ્ય લગભગ 200થી 300 દિવસ વધારે હોય છે. એટલું જ નહીં પણ એમનું યૌવન જાડિયા ખાઉધરા ઉંદરો કરતાં વધુ સમય સુધી ટકી રહે છે. એટલે કે જગતભરના ધર્મોમાં ઉપવાસનો જ આગ્રહ જોવા મળે છે, એની પાછળ વૈજ્ઞાનિક સત્ય છુપાયેલું છે. ઉપવાસ મિતાહાર અને ખોરાકનું ઓછું પ્રમાણ માનવીની આયુ મર્યાદામાં વધારો કરે છે. એટલું જ નહીં, એને વધારે તંદુરસ્ત અને યુવાન રાખે છે. આધુનિક વિજ્ઞાને એ વાત સાબિત કરી છે. કેટલાક વૈજ્ઞાનિકોએ એવી નોંધ કરી છે કે જે ઉંદરોને ભરપૂર ખોરાક આપવામાં આવ્યો હોય એ ઉંદરોમાં હૃદય, કિડની અને લીવરના દર્દો વહેલી ઉંમરે જ શરૂ થઈ જાય છે. કેન્સર પણ એમને વધુ લાગુ પડે છે. આમ અમૃતનો ઝરો શોધનાર માનવી પાસે જ એ ઝરો છે, પણ એને કદાચ એની ખબર નથી. માત્ર ખોરાક ઉપર નિયંત્રણ મૂકીને, પોતાની જીભ ઉપર કાબૂ રાખીને એ વધુ સ્ફૂર્તિથી જીવી શકે એમ છે, પણ એટલી સાદી વાત માનવા એ તૈયાર નહીં થાય. અને માત્ર ભૂખ્યા રહેવાથી કે લાંઘણ કરવાથી માનવી એને જે પ્રકારનું દીર્ઘાયુ જોઈએ છે એ કદાચ મેળવી પણ નહીં શકે. કારણ કે ઉંદરમાં અને માણસમાં ફેર છે. ઉંદર કરતાં માનવીનું જીવન વધુ અટપટું અને ગુંફિત છે અને એનું ચંચળ મન એમાં અનેક ગણો વધુ ભાગ ભજવે છે. એટલે નિત્ય યુવા રહેવા ઈચ્છનાર માનવીએ એના શરીર ઉપરાંત મનને પણ સ્વસ્થ રાખવું પડશે. વિવેકપૂર્વક ખોરાક લેવાથી એ એક મોરચા ઉપરની લડાઈ જીતી શકશે, પણ બીજા મોરચે એને ભરખી જાય એવા હૃદયરોગ, કેન્સર અને કિડનીના રોગો ધસારો કરવા તૈયાર જ હોય છે. આધુનિક વિજ્ઞાન કહે છે કે આ રોગો માત્ર શારીરિક નથી, એમના મૂળ ઊંડે ઊંડે માનવીના મનમાં પડેલા છે. એમની સામે લડવા માટે માનવીએ પોતાના મનને દુરસ્ત કરવાની જરૂર છે. આજની સુધરેલી દુનિયામાં માણસનો સૌથી મોટો દુશ્મન કદાચ હૃદયરોગ છે. બીજા રોગ સામે માણસ ઝઝૂમી શકે છે, કારણ કે એમ કરવા માટે એને સમય અને સાધનો મળી શકે છે, પણ હૃદયરોગ તો ઓચિંતો અંધારામાં હુમલો કરનાર દુશ્મન જેમ તૂટી પડે છે અને માણસને તત્ક્ષણ હણી નાખે છે. અમેરિકામાં દર વર્ષે લગભગ 7 લાખ માણસો હૃદયરોગથી મૃત્યુ પામે છે. મનોવિજ્ઞાની ડૉક્ટર જ્હોન ફ્રેન્ચ કહે છે કે જ્યારે તમે લોહીમાં કોલેસ્ટ્રોલનું લેવલ જાળવી રાખો છો, બ્લડ પ્રેશર કાબૂમાં રાખો છો, વજન ઘટાડો છો, ધૂમ્રપાન છોડી દો છો, ત્યારે હૃદયરોગને માત્ર 1/4 પ્રમાણમાં કાબૂમાં લઈ શકો છો. કારણ કે બાકીનો 3/4 ભાગ માનવીના મન સાથે સંબંધ ધરાવે છે. મન ઉપરનું સતત દબાણ, ચિંતા, હતાશા, ગુસ્સો એ છુપા દુશ્મનો છે અને હૃદયરોગ માટે સૌથી વધુ કારણભૂત છે. કેટલાક પ્રથમ કક્ષાના ડૉક્ટરો હવે માને છે કે હૃદયરોગ માટે કારણભૂત ચરબીવાળો ખોરાક, ધૂમ્રપાન, કસરતનો અભાવ, વધારે વજનદાર શરીર વગેરે આપણી જૂની માન્યતાઓ સંપૂર્ણ સત્ય નથી. એ તો માત્ર ચિત્રની એક બાજુ જ છે. સૌથી કારણભૂત તો માનવીના મનનું વલણ છે. આનો જાણીતો દાખલો ચર્ચિલ છે. વજનદાર શરીર અને સતત ધૂમ્રપાન કરવા છતાં 90 વર્ષનું લાંબુ આયુષ્ય ભોગવનાર એ લોખંડી પુરુષના મનની સ્વસ્થતા ખરેખર અદ્ભુત હશે.
હૃદયરોગ પાછળ માનવીના મન ઉપરનું દબાણ, ચિંતા અને તાણ કેવો ભાગ ભજવે છે એ બાબતમાં કેલિફોર્નિયાના બે નિષ્ણાતો ડૉક્ટર મેયર ફ્રીડમેન અને ડૉક્ટર રે રોઝન મેને કરેલ સંશોધનો ખૂબ જ અગત્યના છે. 20 વર્ષના સંશોધનના અંતે એમણે એવું પ્રસ્થાપિત કર્યું છે કે માણસની અમુક પ્રકારની રહેણીકરણી અને સ્વભાવ હૃદયરોગ માટે કારણભૂત હોય છે. એવા સ્વભાવ સાથે જ્યારે સતત ધૂમ્રપાન, વધારે પડતું વજનદાર શરીર, ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર વગેરે મળે છે ત્યારે હૃદયરોગનું જોખમ અનેક ગણું વધી જાય છે. 1960થી 1970 વચ્ચેના 10 વર્ષના ગાળામાં એમણે 40થી 60 વર્ષની ઉંમરના 3500 પુરુષોની વિગતો ભેગી કરી, જેમને કોઈપણ પ્રકારનો હૃદયરોગ નહોતો. એ વિગતો ઉપરથી એમણે એ માણસોને ગ્રુપ એ અને બી બે ભાગમાં વહેંચી નાખ્યા. ગ્રુપ એના પુરુષો મહત્વાકાંક્ષી, ઉગ્ર સ્વભાવના, ઉતાવળિયા, હરીફાઈ કરનારા, ગમે તે ભોગે કામ પાર પાડનારા અને ઘડિયાળના કાંટા સાથે ચાલનારા હતા. ગ્રુપ બીના પુરુષો કામ પાર પાડવા માટે ગંભીર હોવા છતાં ઓછા મહત્વાકાંક્ષી, આનંદી, હોતા હૈ ચલતા હૈના સ્વભાવવાળા, સમાજની બહુ પરવા નહીં કરવાવાળા, કોઈની હરીફાઈમાં નહીં ઉતરનારા અને થોડા પ્રમાદી સ્વભાવના હતા. ગ્રુપ એના માણસો વહેલા સૂઈ જનાર અને સમયસર કામ કરનાર હતા, જ્યારે ગ્રુપ બીના માણસો પોતાના ધંધા સિવાયની બીજી બાબતોમાં પણ મોડે સુધી ગપ્પા મારનાર અને ઘડિયાળના કાંટાના બંધન વિના જીવનારા હતા. 10 વર્ષ પછી આ બંને ગ્રુપના 257 માણસોમાં હૃદયરોગના ચિહ્નો માલુમ પડ્યા. એમાં 70% માણસો એ ગ્રુપના હતા, 30% માણસો બી ગ્રુપના હતા. એટલે માણસનો સ્વભાવ અને વ્યક્તિત્વ હૃદયરોગ પાછળ કેટલો મોટો ભાગ ભજવે છે એ સાબિત થયું. લંડનની સેન્ટ મેરી હોસ્પિટલના પ્રખ્યાત ડૉક્ટર માલ્કમ કેરુથર્સ કહે છે કે છાતીમાં વાઢી નાખતો દબાણપૂર્વકનો દુખાવો એ હૃદયરોગની વહેલી નિશાની નથી, પણ હતાશા, ગુસ્સો, ચીડિયાપણું, બધા માણસો આપણી વિરુદ્ધ થઈ ગયા છે એવું મનનું વલણ અને ધ્યેયને આંબી જવાની ઉતાવળ એ હૃદયરોગની ન જાણી શકાય તેવી પ્રાથમિક નિશાનીઓ છે. એટલે દીર્ઘ, સુખી, તાજગીભર્યું જીવન ઈચ્છનાર માણસે પોતાના ખોરાકને નિયંત્રિત કરવા ઉપરાંત પોતાના મનને પણ વ્યવસ્થિત અને સ્વસ્થ કરવું જોઈએ. ઘણા વર્ષો પહેલાં એક ફકીરે મને કહ્યું હતું, કમ ખાવ ઓર ગમ ખાવ. આધુનિક વિજ્ઞાન શરીર અને મનના સ્વાસ્થ્ય માટે જે બે ઈલાજ બતાવે છે, રોગોથી બચવા માટે, સુખી દીર્ઘ જીવન માટે અનેક પ્રયોગો પછી જેની ભલામણ કરે છે, એ બંને વસ્તુ પેલા એક જ વાક્યમાં કેવી સરળ રીતે કહેવામાં આવી છે, કમ ખાઓ અને ગમ ખાઓ. એની પાછળ માનવજાતનું સદીઓનું ડહાપણ પડેલું છે અને હવે આપણને લાગે છે કે વધુ ખાઈને મરી જવા કરતાં કમ ખાવું સારું છે અને કમ ખાવા કરતાંય ગમ ખાવાની, મનને સ્વસ્થ રાખવાની વધુ જરૂર છે.